આઈલી છે ને મજા જ બહુ અલગ આવે છે. ભાઈ, આપણે ઊભા રહી ગયા છીએ ને બધા ઉતરવા. ટાટા. તો આખી પેક ગાડી થઈ ગઈ. આમાં માણસો બેહી એક એક ની બે સામાન ચડી જાય, પછી આ ઉતારી નાખ્યો, હવે પછી નાખ્યો. આ સામાન બધો પેક થઈ ગયો છે. ગુડ મોર્નિંગ બધાને, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાના અત્યારે આપણે ઊભા થઈ ગયા, ફ્રેશ થઈ ગયા, નાસ્તો કરી લીધો. આજ પહેલા તમે થંબનેલ તો જોઈ જ લીધું છે, તમને ખબર જ પડી છે. અત્યારે છે ને આપણે સામાન બધો પેકિંગ કરવા મળ્યા છીએ. જો, આજથી જવાનું છે આપણે કપામાં. અમારા ડેલી વ્લોગ આવશે. જો કપાના તો છે ને, એ છે ને અત્યારે સોના વાયર ફિટિંગ કરે છે ને, બોર્ડનું જોવે ને એટલે ના, જો બાસકા ને એવું બધું બંધાઈ ગયું. તારે આવવાનું છે કપામાં? હા, તો આ ભાઈને અને અમારા બધાને જવાનું છે. તો અહીંયા જો આ કઠોળનો ઠેલો તૈયાર થઈ ગયો છે. કે છે આપણે દાદાના ઘેરે. ને અમારા ભાઈનકી બેન આવી ગયા છે. કા ભાઈનકી બેન? અમારા હિંમત કાકા, અમારા મહેમાન છે ને ઘેરે ભેગા છે હવે. હાલો મહેમાન, તો પેલા હું છે ને લોલીપોપ ખાઈ લો. આ તો મોઢામાં ન કરતો. નહીં ના રે ના. હમ. તો છે ને આ બધો સામાન આપણે પેક કરી નાખ્યો છે ને આ ભાઈ જો આ બેઠા છે, બેઠા બેઠા નાસ્તો કરે છે. આ સામાન બધો પેક થઈ ગયો છે.
કોઈ પણ વસ્તુ મળી રહેશે 100 રૂપિયા.
તો હું ને ઉમેશભાઈ આવી ગયા છીએ અમે માતાજીના દર્શન કરી. અમારા ઉમેશભાઈ એને પણ અમે દર્શન કરવા લઈ ગયા હતા.
આપણે કોટડાથી સાઉન્ડમાંના દર્શન કરીને આવ્યા છીએ. આમ જો આ બાસકા ને આ બધું છે ને ઉથલનું પાથરું થઈ ગયું છે. તો આપણે કેટલો બધો તો સામાન લઈ જવાનો છે. આમ જુઓ એટલો સામાન છે. ને બહાર છે ને ઓલી દેખાય ને એ ગાડી પણ આવી ગઈ છે ને એક ઘરનો છે ને સામાન ભરી પણ લીધો છે. હા છે ને સામાન આમાં જે ભર્યો હતો પેલા અમારો સામાન ચડી જાય, પછી આ ઉતારી નાખ્યો, હવે પછી નાખ્યો. તો આ ગાડી છે ને ફૂલે ફૂલ પેક થઈ જવાની છે. હજી તો હજી અમારા ઘરનો ને એક બીજા ઘરનો, બે ઘરના સામાન બાકી છે. શાક, છાશ, રોટલા, વેફર, છાશ. તો હવે આપણે બપોરા થઈ ગયા છે, ફૂલે ફૂલ ગરમીના ઘામી ગયા છે. હાલો હવે બપોરા કરી લે છે ને આપણો સામાન બધો ભરાઈ ગયો છે. ને અમારી વાંહે તમે જો, હું જુઓ તો આખી પેક ગાડી થઈ ગઈ. આમાં માણસો બેહી એક એક ની બેહી કે એ તો જોઈએ, અને બે ટુ વ્હીલ લેવાની છે એટલે તો બધે આરામથી વ્યાજ આવું. હજી એક ઘરનો ખાલી સામાન બાકી છે.
એવું લાગે ને તો થોડોક મુકેશભાઈ સામાન.
વાંદરાની ઘોડે માથે બેસી ગયા છે ને આ બધા જો ટાટા કરી દઈ તો આ બધા નથી આવવાનું. ને આપણે બધા બેસી ગયા છીએ. ને અમે જો એક ને બે બે નું આ, તો અમે ચાર જણા છે ને આ ખાટલાની માથે બેસી ગયા છીએ. ટાટા ટાટા. તો બધાને આપણે ટાટા કરી દીધા છે ને આપણે બેસી ગયા છીએ. ને કેટલા તો હેઠે, પણ હેઠે જગ્યા નહોતી ને એટલે આપણે માથે બેઠા. ભાઈ આપણે ઉભા રહી ગયા છીએ ને બધા ઉતરવા મળ્યા છે ને આપણે ઉતરી ગયા.
ઉતરવાનું છે.
તો હાય, તો આ ટાઈપના બધા છે ને ફૂલ ફેમિલી છે. ને ઘડીક આ કરીને થોડોક આપણે નાસ્તો કરજો, ભૂખ લાગી છે ફૂલે. અમે અધવચ્ચે પૂગી ગયા છીએ ને અહીંનો તમે નજારો જોવો તો અંધારું થવા આવી ગયું છે ને વાગી ગયા છે 5 વાગ્યા. ને લોકેશન તો જો, લોકેશન છે ને બહુ એટલે બહુ સુંદર આવે. ને આ ખાટલા ને એવું નાખ્યું ને એટલે આઈલી છે ને મજા જ બહુ અલગ આવે છે. જો આમ જો કેમ ગાડી હાલે રોડ, બાકી કેમ સિંગલ પટ્ટી ડબલ પટ્ટી નો છે ને મસ્ત રોડ થઈ ગયો છે. ને આનકોર બધે ડુંગરા છે, તમે જો ડુંગરાની વચમાં ખાલી રસ્તો બનાવેલો છે. ને આમને ઉતા ઉતા વાહરવાના છે ને બહુ એટલે બહુ આનંદ આવ્યો. મોજ મને એવી લાગે છે. ને આ બેને છે ને કેટલો બધો નાસ્તો લઈ લીધો છે. તો ફૂલે ફૂલ નાસ્તો લઈ લીધો છે. તો કેટલો બધો નાસ્તો છે ને બધે નાસ્તો કરવા મળ્યા. ના એ તો ટ્રાફિક છે ને ફૂલા ફૂલ થઈ ગયું છે એટલે સીએનજી નો વારો નહીં આવે ને સીએનજી ખાલી થઈ ગયું છે, ગાડી ભરવાઈ ગઈ છે. ને વાંહે જો તો બધા ભાગ લઈને બેસી ગયા. તો આપણે હવે નાસ્તો ફાઇનલી છે ને તો આપણે પૂગી ગયા છીએ. ને આમાં જો આપણે બધો સામાન ગોઠવવા મળ્યા છે. એ પેલા ગરમી થતી પંખો ગોઠવી નાખ્યો છે. આ બધા જો મારા મમ્મી ની બધી છે ને ગેસના ચૂલા ને એવું લાવેલા છીએ અમે બધા. એટલે આ રસોડું રહે, એટલામાં અમારે જો સામાન મેકી દીધો છે ને અહીંયા હુવાનું રહે, ઊભો ને એટલામાં હુવાનું રહે. હા, આ વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે. ચાલે કરીને સબસ્ક્રાઈબર ન કરી હોય ચેનલ તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. રામ રામ ને સીતારામ બધાને.